તો આજ તો વાડામાં જવું છે. ઘણા દાડા વાડો જોયો નહીં. કોઈ ભજવાર બજવાર થયો નહીં થયો, જોવું પડશે વાડામાં. લે, આ કોણ છે લે? ઓ બાપા રે. ઓ બાપા રે. ઓ બાપા રે. કોણ છે લે? લે, આ બાપા. લે, આ ગોડો છે આ તો. હટ, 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 હટ. ગોડો, ગોડો. ઓ બાપા રે. ગોડો, ગોડો, મારો છે આ તો.
તો ભાઈ ચો જઈને હતા ટનાટન થઈને આયા હતા.
અરે આ હું જોતો છોડી જોવા.
સોડી જોવા તે?
ઓય.
તો સોડી આ પાડી?
મારું મોઢું જોઈ ના પાડી બોલ.
હા હા.
કે રોડ ઉપર ડોમર પાથર્યો ને એટલા કાળા હો કે.
તો અમે કાર્યો લાગે જ છે જ
શું કરું કે હું તો કંટાળ્યો બોલ. જોઈ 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 થાચ્યો હું તો. આ મોઢામાં કોઈ ગહાવું પડશે એવું લાગે મને.
તો આ વર્ષે હવે મેળ પડવા નહીં 25.
આ વર્ષે અમારે તો જવાનું જ છે.
હા.
એ, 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 છોડ, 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 છોડ. અલ્યા, એ, આ તો મકરાઈ દે. અલ્યા, લાવજો.
તાલિયા હાલો હું હાલો.
એ, એ, અલ્યા, એ, બચાવ, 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 નખ ભર્યા, નખ ભર્યા, નખ ભર્યા મને.
મને નખ ભરે જો.
તાલિયા વાત કર, તાલિયા વાત કર, તાલિયા વાત કર, તાલિયા.
દોડકી લે.
એ આ તાલિયા.
અલે, એ આ તો ચૂપ કરે.
ના પેલા વાહમાં મારા છે, આ સરપંચે રોડ બનાવે ને અમારા વાહમાં હજુ તો કોઈ રોડનું બોર્ડનું કોઈ રણાગતે નહીં. ઓ સરપંચ, તમે યાર કેમ આવું કરો હો યાર?
બોલો બોલો ભાઈ, શું કર્યું ભાઈ?
તો તમે પેલા વાહમાં આખો રોડનો બોર્ડ બધું કરાવી નાખ્યું બરોબર આરસીસી, અને અમારા વાહમાં હજુ તમે કોઈ કોમે કરાવતા નહીં.
પણ ભાઈ એવું છે કે પેલો રોડ બને છે ને એ પૂરો થઈ જાય ને તો તમારું કામ ચાલુ કરાવી દઈએ ભાઈ, બરાબર? હા હા, કરાવી દે.
કરાવશો ને? હા, એટલે કરાવજો ને કે મારા મેલ્લાવાળા પાસે બધા લોહી પીવે છે યાર.
અરે તમે ચિંતા કરશો નહીં ભાઈ, આ પતી જાય એટલે તમારું કામ પૂરું, બરાબર?
સારું હેડો, પણ કરાવજો હો સરપંચ.
હા હા, કરાવી દે હો ભાઈ. અને હું કહેતો હતો કે ગામમાં કોઈ નવી વાત આવી હોભળી છે?
હા, શું વાત હોભળી?
અરે કોક વાપર્યું છે કે ગોડો આવ્યો છે આખા ગામમાં.
એ તો મેં વાપર્યું હતું પણ કોઈ કહેવા નહીં આવ્યું. હવે કુના મળે હું અમારી શ્યામ બાજુ ગયો હતો પણ કોઈ.
મને વાત મળી હતી વાય વાય ભાઈ.
આવો સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, રોમ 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 રોમ.
નમસ્તે નમસ્તે ભાઈ.
હા, રામ રામ.
નમસ્તે નમસ્તે. હા ભાઈ સરપંચ સાહેબ, ગોડો આવ્યો જબરજસ્ત.
હા ભાઈ, મેં વાત તો વાપરી હતી કે
અરે હું મારા વાડામાં જતો હતો તે મને ગોડો બાથે પડ્યો અને મને માર્યો અને જેવું ગોટપણ કરે છે.
તો એનું કોક
તો હવે સરપંચ સાહેબ, તમે સરપંચ છો, કોક કરો એનું કોક.
એનું આયોજન આપણે કરીએ. હેડો કોક.
હા તો ચલો ભેગા થઈને કોક કરીએ સરપંચ સાહેબ.
બરાબર છે ને અશોકભાઈ?
હા, તો એવું કરીએ હેડો.
અરે મને તો બાથો ભરાયો ગોડો એ.
અરે કશો વાંધો નહીં ભાઈ.
મારા વાડાના અંદર જવું છું જોવા માટે જઈને બોલો એવું થયું.
આવો ભાઈ.
સરપંચ સાહેબ, હા સરપંચ સાહેબ,
આવો સરપંચ.
હા બોલો ભાઈ,
શું વાપરી ગયો?
શું થયું લ્યા ભાઈ?
બોલો બોલો. શું?
પેલો ગોડો લોહી પી ગયો ગમે.
અમે તો દોડા આવી ગયા.
અરે પણ મેં વાત વાપરી છે ભયા કે ગોડો ગામમાં આવ્યો છે તો આપણે એનું કોક કરીએ છીએ.
હા,
આ બે ભાઈ એના માટે જ આવ્યા છે મારા પાસે.
ના, આમાં તો ઉછળી બહુ ઉપર પડે યાર.
અરે ભાઈ મારા વાડામાં આવ્યો છે પેલો ગોડો.
હા,
અરે મને જબર મારે બે ત્રણ થાપાઈ મારી દીધા.
ના, આમાં તો બટકા પડતું તો પછી
ગોડો ગોમ બગાડવા આવ્યો.
લે હેડો તો પણ હેડો ભાઈ
આજ એની વાર લઈ લઈએ ભાઈ, ચિંતા ના કરે.
હવે સરપંચ સાહેબે જે કીએ, સરપંચ સાહેબ જે ન્યાય કરે એ પ્રમાણે હડો.
સરપંચ સાહેબ, આપણે હવે આની રાહ ના જોવાય.
સરપંચ શું ન્યાય કરે?
આ તો એનો ન્યાય કરીએ આપણે. હેડો ભાઈ,
ન્યાય એટલે એને પકડાવો, ના હોય તો કોઈને બોલાવો, બરોબર? અને એને પકડાઈ દો એટલે એક છુટકારો થાય આપણા ગામમાં.
આ તો એ કરીએ. હેડો ભાઈ. અશોકભાઈ, આપણે પોલીસ સ્ટેશનમાં જઈએ અને સાહેબને જણાવી દઈએ, બરાબર?
હા હેડો, હા હેડો,
એટલે શું આ વાત થઈ જાય તો એમને આયોજન ખબર પડી જાય.
હા બરોબર
હા.
તમારે સરપંચ તમારે જેને જણાવો જણાવો.
સરપંચ સાહેબ, તમારું છે પોલીસ સ્ટેશન ઓફર છે.
ગોડન કાઢો, ગોડા લખુણિયા ભર્યા મને તોડી નાખો,
અરે ભાઈ ચિંતા ના
અરે ગોડો ચો મારા છે.
તોડી નાખો.
કરે યાર.
આ જો, આ જો, આ જો, લોહી નીકળે છે.
હા હા, પણ એની ચિંતા તું ના કરે, આજ એનું પૂરું કરાવી દઈએ આપણે.
હું તો છોડી જોવા ગયો તો લખુણે બખુણે માર્યા મને.
અરે હું તો વાડામાં ગયો તો ખાલી વાડો મોકલે તપાસો જવું.
અલા બબે બબે હા,
હવે ખબર નહીં બે છે એક છે, તમે ક્યાં કરવાનો હતો?
અમારે છોકરાઓ તો
અને આવું તો બધું રહેવાનું ભાઈ.
માર તો એવું, માર તો પેલો જાડા આખો થોડો હતો અને મારો આમ જો પહેલવાન જેવો હતો.
બે ગોડ
તમારે
એવું હતું.
આવી.
દાડો હતો તમારે?
તો એવું જ લાગે છે.
ના, અમાર તો પાતળો હતો.
હા,
ના મારે તો માણસ હતો જ ગટ્ટો.
લાગે બે ગોડ આયા ગોમમાં લાગે.
સારું, હા, સાહેબ જોડે હેડો આપણે.
હા પેલો વાડામાં મારા હતો.
ગોડાએ ગોમ બગાડ્યું, ગોડાએ ગોમ બગાડ્યું, સરપંચ મારો ન્યાય કરાવે, સરપંચ મારો ન્યાય કરાવે.
હા.
ઓહો સરપંચ સાહેબ, ધન્ય ભાગ અમારા વધારે તમે અમારા ત્યાં.
હા મજામાં ભાઈ.
આવો આવો આવો, બેસો બેસો બેસો. કેમ વધારે આજે અમારા ત્યાં તમારા પગલાં કર્યા?
અમારે તો આવવું જ પડે ને ભાઈ, ગામનું કામ લઈને બેઠા હતો.
તમ ગામમાં અમારા ગાડાલાલના રહેતા તમારી શું આફત આવી ગામમાં?
અરે ગામમાં ઘણી કમ્પ્લેન આવે છે અમારા ઉપર યાર.
અરે ગામમાં ગોડા લોહી પી જાય છે ને લોકોને મારે છે ને જોડે છે.
અરે મને ગોડાલાલના રહેતા તમારા ત્યાં કોઈ તકલીફ હોય તો ગોડાલાલ હાજર જ છે.
તમે સાહેબ વાર જ નહીં રાખતા. અમે સરપંચ હોય તો તમારે અહીંયા અમારે સરપંચને આવવું પડે છે ભાઈ.
ઠીક છે, કમ્પ્લેન લખી દઉં તમારી, કાલે હું સવારે આવું છું વહેલા.
સવારે ને અત્યારે જ આવવાનું, આજે જ જે કરવું એ કરો.
હા ઠીક છે, ચલો અત્યારે, ચલો ચલો, હું ગાડી નીકાળું છું, પેલા કહી દઉં એને.
અને કાલે શું થઈ જાય ખબર ના રે સાહેબ.
અરે અત્યારે જ ફોન કરું છું, ચલો ને.
અરે હવલદાર, ગાડી લઈને આવો ને, ગામમાં એક નવી આફત આવી છે. ઓહો, તમે ત્યાં પહોંચ્યા છો? ઠીક છે, ચલો હું જઉં છું. સારું, ચલો. હવે ગાડી મારી પેટ્રોલિંગમાં જઈએ, ચલો હું સાથે આવું છું.
આબુ તો પડશે.
હા, આવવું પડશે તમારે.
ચલો ચલો.
ચાલો તા.
લાડો.
હેડો સાહેબ, ઊભા થાવ, કલાક કરશો.
હા હા, આવું, ચલો ચલો.
ઓ સાહેબ, એ નોમે ગોડાલાલ ના આપણા ગામમાં ગોડા છે,
હવે સરપંચ આવી ગયા એટલે પતી ગયું.
તાણે
તો મેળ પડશે અમને.
આ સાહેબ જ ગોડાલાલ આયા છે તો ગોડા જ આવો ગમો.
સરપંચ, તમે ટેન્શન ના લેશો, તમારું બધું હલ થઈ જશે આજે.
શું ઓળ થઈ જશે?
પણ આનો ન્યાય તો કરવો પડે સાહેબ.
હા હા, ચલો ચલો.
બરાબર.
ક્યાં છે ગોડા?
સાહેબ, તમે દોડી જ નહીં હેડો ને?
અરે ગોડાલાલ ના હોતે આજ ઘડી કશી કોઈ પ્રોબ્લેમ નહીં થયો ને હવે થાય?
સાહેબ, પેલા બે ગોડા જન જેવા ને જન જેવા.
અરે બે ના ચાર હોય તો તમને ખબર પડી જાય આજ ગોડાલાલ પાવર.
એ બુતાલો બુત મંદર બુતાલ બુતાલ. યાવ. એ તોતા વાલે નો તોતા વાલે તોતા વાલે. લે મન પકડ, મન પકડ.
એ તું કર, તું તલા, એ તું તલા.
નીચે ઉતાર.
અસલા અસલા
નીચે ઉતાર.
અસલા અસલા.
અરે સાહેબ, આ રહ્યો ગોડો જો.
સરપંચ સાહેબ આર્યા, સરપંચ સાહેબ આર્યા કોડા.
હે હે, શું છે? શું છે? ચાલ, પકડો સરપંચ, પકડો આનો.
સરપંચ
પકડો પકડો.
પોલીસ વાળાને માર.
પકડો.
એ દોદન મારે દોદન.
પકડો. હે, આને પકડી રાખો.
એ દોદન મારે દોદન.
સરપંચ, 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 સરપંચ,
એ સાહેબ, બંદૂક લઈ લો.
ઉપર એક ઉપર ઉપર ઉપર.
ગોળી માર દઈશ.
સરપંચ.
ગોળી મારીશ.
એડો બે.
હે, આને છોડો.
સરપંચ.
પેલા ભાઈને ઉતાર, પેલા. પેલા તારા ભાઈને ઉતાર.
સરપંચ ડૂચા પર.
સાહેબ, બે દંડા મારો જલ્દી લો, ફોનમાં આવો. જોરથી મારો, મારો જોરથી જુ.
સરપંચ સાહેબ, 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 સાહેબ.
બસ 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 બસ.
સરપંચ સાહેબ, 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 સાહેબ.
હે, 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 ઉભો રહો. હે, પેલા તારા ભાઈને ઉતાર. હે,
સાહેબ, સાહેબ, એને પડી છે. તમે ઉતારો, તમે ઉતારો સાહેબ.
તારા ભાઈને ઉતાર.
સાહેબ, તમે ઉતારો નહીં સાહેબ, તમે ઉતારો.
તારા ભાઈને ઉતાર.
સાહેબ, બટકા ભરશો સાહેબ, છેડે આવજો, બટકા ભરશો.
ઉતાર. તારા ભાઈ હે, છોડો.
ઊંચા પર છે. એટલે આ તો પોલીસ વાળાને શું કરતો નહીં.
સરપંચ, સરપંચ, સરપંચ.
આને પકડી રાખો યાર, આપણે બે જણ આપણે ઉતારો આવીને.
મને બીક લાગે છે. તમારામાં કતરાય હે સાહેબ, કતરાય હે સાહેબ, કતરાય હે.
માધુ સાહેબ, બે દંડા પગ પગ ભાજી નાખજો, પગ ભાજી નાખો, પગ ભાજી નાખો. બસ બસ.
સાહેબ, મારામાં જ કતરાઈ રહ્યો હોય.
આ તો મોટો જબર હે લે, આ તો.
ચાલો, લે, ભાઈ જોડે.
હું ઉતરિયાનું.
હા હા
હું ઉતરિયાનું. છોડ દો મને, છોડ દો મને, ઉતારિયાનું હું.
એ ના ના, પકડી રાખો સેટો.
એ નીચે ઉતાર.
દોદા.
બરાબર, ધોબલો ખાઈ જવું.
ના.
ધોબલો ખાઈ જવું. નીચે ઉતાર.
આ ઉતરો ઉતરો.
ધોબલો ખાઈ જવું.
પકડો, બસ પકડી લો, પકડો, પકડી લો, લાવો, પકડી લો.
ઉભા રહો. અમને ઇન્જેક્શન આપો.
પેલા પકડજો. આ ઇન્જેક્શન.
ઇન્જેક્શન આપો.
આ ગોડા તમે ઉપર પેલા પેલા પકડો.
ઉભા રહો. ઉભા રહો, પેલા આને આપી દો.
ગોડો ના ના જાય.
આને આપી દો.
બસ.
એ આ તો બેહોશ, એને બેહોશ કરો,
પકડો પકડો
આને બેવું જ કરજો.
એને બેહોશ કરો, એને બેહોશ કરો, બેહોશ કરો, બેહોશ કરો.
પકડો,
પકડો.
મારો, મારો નીચે મારો, મારો નીચે દબાઈને.
બેહોશ કરો.
વાહ વાહ.
હા, બસ.
બસ,
હા, હવે છે ને, હવે પાણી
એક કામ કરો, મારી ગાડી આવો છો બોલો.
પણ સાહેબ, તમારી ગાડી પેટ્રોલિંગમાં જી છે.
અરે એને મેન્ટલ છે.
અજાને અમે ઉપાડી લઈ લે. હડો સાહેબ, તો મેલવાય જેલમાં નાખવાય ને.
હા,
અમે ઉપાડી લઈ લે.
ચાલો.
લો, બે પકડો. એ બે ચાર જણા પકડો, પકડો, પકડો. ચલો.
આ ગોડાને હું નહીં પકડું સરપંચ, તમે પકડો.
હલો, કંટ્રોલ રૂમ.
હું તો પાતળા ગોડાને પકડું.
હા, લો લો, બે ગોડન આવી, બે ગોડન લીધો.
અરે બે,
આ ગોડાને સાહેબ પકડો.
સાહેબ, તમે પોલીસ ચોકે છો? હા.
સાહેબ પકડો.
આમ ગભે લઈ લો, ગભે લઈ લો.
ગભે લઈ લો.
હા, તો ગભે કરી દો બે હાથ એટલે હે ને ગભે.
હા, ગભે કર લો.
ચલો
પણ આગેવાન બટકો ના ભરે, મને તો બીક લાગે છે.
આમ આમ કરો, આમ કરો.
એ સાહેબ, સાહેબ, આ ભોનમાં કેમ ના? સાહેબ, સાહેબ, ભોનમાં આવ્યો. સાહેબ, ભોનમાં આવ્યો.
ઉભો રહો, બીજું હાલો, બીજો દોરી હાલો.
સાહેબ, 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 ના, હું નહીં પકડું. આગેવાનો આમ આવતારો, આગેવાનો આમ આવતારો, તમે આગેવાનો આમ આવતારો.
સીધો બે, સીધો બે, સીધો બે, સીધો બે.
હું મારું સાહેબ, હું મારું સાહેબ, હું ગોળે મારું સાહેબ, હું મારું
ચલો, ઉઠાઈ લો ને, અને ઉઠાઈ લો.
સાહેબ, હું મારું.
ના, હું તો નહીં.
ના, તમારે કાનૂન ના પકડાય.
સાહેબ, સારું સાહેબ.
ચલો, હા, થઈ ગયું, થઈ ગયું.
સાહેબ, હવે થઈ ગયો ને?
હવે નહીં હાલે. ચલો
પકડજો આગેવાન.
પકડો. ચલો, અને લઈ લો.
બસ, હા, કમ્પ્લીટ ગોડો થઈ ગયો.
ચલો ચલો.
હા, કમ્પ્લીટ. હવે મને તો બટકું જેવું પડ્યું.
એ આને સાથે લઈ લો, આને સાથે લઈ લો.
હા હા, લીધો સાહેબ. હા સાહેબ, લીધો.
આ ગોડાલાલના હોય તો ગામમાં કોઈ તકલીફ ના આવી જોઈએ.
ગોડાલાલે પરસેવો છોડાવી દીધો.
તાણા
પણ સાહેબ, તમે સારું કર્યું આજ પકડાઈ દીધા અમને હો.
મારા ચેવા બટકા ભર્યા છે અને
ગોડાલાલનું નામ અને પોલીસનું કામ એક જ હોવું જોઈએ.
સાચી વાત છે.
પણ સાહેબ, તમે અંજેસર જબર આલ્યું, આ તો હોશમાં જ નહીં આવતો.
સાહેબ, હોશમાં આવ્યો પાછો આવે રે.
હા, એ તો 5 મિનિટમાં ઉભા રહો, બીજું ઠોકી દઉં.
એ આવ્યો, આવ્યો, એ આવ્યો, એ આવ્યો.
આને તો બે આલે એટલે વાંધો નહીં આવે હોશમાં.
આને બીજું ઠોકી દઉં.
અંજે ઠોકો.
તો હડો નાખો આપણે.
આનો કેસ પૂરો. ચલો,
આ બોલો તમારો.
સાહેબ, જેલમાં નાખો ને.
હા, આને નાખી દો. ચલો ચલો, અંદર નાખી દો ને. કેટલાને બધાના કેટલાને બટકા ભરી નાખે છે આને.
આમ બોધવો નહીં પડે અંદર.
અરે અંદર હું કરી નાખી જાને આને.
ઓ નતા બે ગોડા ગોડા બાદશી તો અંદર.
ચલો, તમે લોકો બહાર આવી જાઓ, બહાર આવી જાઓ.
ભલે કે અંદર અંદર તો બાટતા આપણે હું.
આવો.
ગાડાલાલનું નામ, પોલીસનું કામ. ચલો, બહાર આવી જાઓ.
આ ગોડો તો, આ ગોડો તો.
ઓય, ચલ બહાર.
સાહેબ, હું એક મારું, એક એક સાહેબ, એક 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 સાહેબ, એક એક સાહેબ, એક.
નહીં, એક મિનિટ
સાહેબ, બહુ ડૂચા ભરે, એક તો મારવાનો.
નહીં.
તમે બહુ આ જુઓ.
આ અમારું જ કામ છે, અમે જ કરીએ, તમારે કઈ નહીં કરવાનું.
હારું સાહેબ, તાણ.
ઠીક છે, અને અંદર ચાલો, પૂરી દઉં છું હું અંદર.
હા, પૂરી દો ને, દરવાજો બંધ કરી દો વગર.
ઠીક છે, અમને પૂરી દઉં છું. ઓય! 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 દો ચાર ચાર लाठियां टूटी, चार चार लाठियां टूटी। गांव वाला भी देखेगा गोडालाल का पावर, गांव वाला भी देखेगा गोडालाल का पावर। चार चार लाठियां तोड़ा है हमने, चार चार। ठीक से चलो, अभी बंद कर देना उसको मैं।
સાહેબ, સારું કર્યું તમે આ ઇન્જેક્શન આલે તો બે હોશ થઈ ગયા ને, નકર હાથમાં ના આવે તારે.
હા, ગોડાલાલ નો પાવર, પોલીસ નો વટ.
એ તો બરાબર કર્યું, પણ આ સારું કર્યું એક જાતનું.
એ તો
સારું કર્યું ને?
અને હવે
પાવર સામો રહ્યો, ખબર હે, પેલા અંજીસન નો પાવર રહ્યો, ને તો ગોડા ગોઠા એમ નતા.
આ તો પોલીસ વાળા નતા ગોઠતા,
ગોડા હા.
એ સાહેબ, પેલો ગોડો દરવાજો તોડે.
લોક કરો, લોક કરો.
પણ હવે છોડતા નહીં અમને.
એ બધું થઈ જાય.
હા, અમારા આખા ગામના બડકા ભર્યા છે.
ઓય, ચાલ ચાલ, અંદર બેસા.
તમે હવે આ હમણાં પૂર્યા છે ને, તો હવે છોડતા નહીં, બરાબર?
વાહ સરપંચ વાહ, તમારું કામ બી સફળ થયું, સારું. અમારું કામ બી સારું છે.
અમને
આ પૂરા છે એમને. હવે ચલો, આજથી હું એમને દોડો કરી નાખીશ, બરાબર?
બસ બસ, અમારા આજીવન આ રહેવું જોઈએ ભાઈ ગામમાં સારું.
તમારા ગામમાં જો ગોડાલાલ બેઠા છે તો ઘડી તમારા ગામમાં કોઈ તકલીફ નહીં આવે.
હવે મારા સરપંચનું નામ ના આવવું જોઈએ કે આવું છે ગામમાં.
અરે, ગોડાલાલની વાત ને પોલીસનું કામ એક જ હોવું જોઈએ.
બરાબર છે, સારું, કોઈ વાંધો નહીં સાહેબ.
હારો સાહેબ, જોતા.
એમને બહાર કાઢો.
ઠીક છે, ચલો. તમે ધન્યવાદ, તમે પોલીસની મદદ કરી, ધન્યવાદ છે તમારા ગામવાળાને, તમારો આભાર.
ધન્યવાદ સાહેબ.
સાહેબ, આવજો.
આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અમારી કોમેડી બ્રધર્સ ઓફિશિયલ ચેનલમાં એક નવો વિડીયો અમે બનાવ્યો છે, તો કોઈએ મગજ માથે લેવું નહીં.
આ ગોડાનો રોલ અમે કર્યો છે. ગમે તો આગળ મોકલો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.